ગણપતિબાપામોરીયા. જુઓ ભાઈ, આ બધાય સાથે મળીને ગણપતિ દાદાને લેવા જાય છે. ગણપતિ દાદાના આજે વધામણા છે, આજે ગણપતિ દાદા બેસાડવાના છે. તો જો ગણપતિ દાદાને લઈને આવ્યા, હવે ઢોલ નગારાનું એવું માહોલ બનાવ્યો છે. હા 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 હા, ખૂબ સરસ, ખૂબ સરસ. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. ગણપતિ દાદાને તોરણેથી વધાવીને હવે સ્થાનક ઉપર લાવ્યા છીએ. જો કંક ગુલાલના છાંટણા અને ઢોલ નગારા, વાહ ભાઈ વાહ, શું ગણપતિ દાદાનો મહોત્સવ! આહા, વાહ વાહ, જય ગણપતિ દાદા, જય ગણેશાય નમઃ. હા હા, ઢોલના તાલે સૌ ગરબે રમી રહ્યા છે. જુઓ જુઓ જુઓ, ગણપતિ દાદાનો મહોત્સવ ફૂલ જોરથી કરવાના છે. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
શીરો પૂરી જમવા વેલા આવને.
આજે અમે ગણપતિ દાદાનું સ્થાપન કર્યું છે.
મંગળવારે મોદક લાડુ જમવા વેલા આવો ને.
આજે ગણેશ ચતુર્થીના દિવસે અને ગણેશ દાદાનો ઉત્સવ પાંચ દિવસ સુધી ચાલશે.
સાથે પીરસું મોહન થાળ જમવા વેલા આવને.
તો ચાલો તમને ગણપતિ દાદાના દર્શન કરાવું.
બુધવારે પીરસું લાડુ બુંદી જમવા.
જય ગણપતિ દાદા, જય ગૌરી પુત્ર ગણેશાય નમઃ, જય ગણેશ દેવા.
પીરસું ખીર ખાજા જમવા વેલા આવને.
આ છે ગણપતિ દાદા અને અમે સર્વે ભેગા મળીને આ ઉત્સવને ઉજવીએ છીએ.
પીરસું સુખડી લાપસી જમવા વેલા
સૌનો સાથ સહકાર મળી રહે છે અને પાંચ દિવસ સુધી બાળકો અને વડીલો, ભાઈઓ, બહેનો બધા જ ગણેશ દાદાના દર્શન કરી, આરતી પૂજન કરીને રોજ રોજ નવા નવા મનોરંજન કાર્યક્રમો અને બાળકોના અદ્ભુત નૃત્ય જોવાનો અનેરો લાવો.
સાથે પીરસું રસગુલ્લા જમવા વેલા આવને. સાથે આપું પાનના બીડલા આરોગવાને
ખૂબ મજા અને મોજ મસ્તીથી ગણેશ દાદાના આ મહોત્સવમાં અમે સર્વે મળીને આનંદ અને મોજ કરીએ છીએ.
ભરી જારી
બોલો ગજાનન ગણપતિ દાદાનો જય. પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા, રિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, મેર કરો ને મહારાજ, મેર કરો ને મહારાજ. બોલો ગજાનંદ ગણપતિ દાદાનો જય.